આજે આપણે પૈસા એટ્રેક્ટ કરવા માટે શક્તિશાળી affirmations શીખીશું. Affirmations એ સકારાત્મક નિવેદનો છે જે આપણા મનને ઈચ્છિત પરિણામો પ્રાપ્ત કરવા માટે પ્રોગ્રામ કરવામાં મદદ કરે છે. પહેલાં આપણે એ સમજીએ કે affirmations કેવી રીતે કામ કરે છે. જ્યારે આપણે અફર્મેશન્સનો ઉપયોગ કરીએ છીએ ત્યારે આપણે આપણા મગજમાં નવા ન્યુરલ પાથવે બનાવીએ છીએ. આ ન્યુરલ પાથવે આપણને વધુ સકારાત્મક વિચારો અને માન્યતાઓ વિકસાવવામાં મદદ કરે છે, જેથી આપણા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવે છે. હું પૈસાને એટ્રેક્ટ કરવા માટેના affirmations બતાવવા જઈ રહી છું, જે તમે મારી સાથે પણ રિપીટ કરી શકો છો અથવા રોજ આને સાંભળી શકો છો અથવા સાથે સાથે બોલી શકો છો, જે રીતે આપને કમ્ફર્ટેબલ હોય. હું પૈસાના ચુંબક છું. પૈસા મને સરળતાથી અને સહજતાથી આકર્ષાય છે. મારી પાસે હંમેશા પૂરતા પૈસા હોય છે, જે મારી બધી જરૂરિયાતો અને ઈચ્છાઓ પૂરી કરે છે. હું નાણાકીય રીતે સફળ અને સમૃદ્ધ છું. પૈસા મારા જીવનમાં આનંદ અને સમૃદ્ધિ લાવે છે. હું મારા પૈસાનો ઉપયોગ સમજદારીપૂર્વક અને જવાબદારીપૂર્વક કરું છું. મારી પાસે અનંત સંપત્તિનો સ્ત્રોત છે. પૈસા મારા માટે સરળતાથી અને પ્રામાણિક રીતે આવે છે. હું મારા નાણાકીય લક્ષ્યોને સરળતાથી પ્રાપ્ત કરું છું. હું દરેક દિવસે વધુ પૈસા કમાઉં છું. હું મારી સમૃદ્ધિ બદલ આભારી છું. આ ફક્ત થોડા ઉદાહરણો છે. તમે તમારી પસંદગી મુજબ પણ affirmations બનાવી શકો છો. વધુ અસરકારક બનાવવા માટે તમારા અફર્મેશન્સને વ્યક્તિગત અને લાગણીશીલ બનાવો. અફર્મેશન્સનો ઉપયોગ સકારાત્મક વલણ અને ક્રિયાઓ સાથે કરો, જેથી એ તમને મેક્સિમમ બેનિફિટ આપે. જ્યારે પણ affirmations બોલો તો ફિલિંગ સાથે બોલો કે એ વસ્તુ તમારી પાસે છે, પૈસા પુષ્કળ પ્રમાણમાં તમારી પાસે છે, એ ફિલિંગ સાથે બોલો તો એ બહુ સરસ તમને પરિણામ આપશે. હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.